નમસ્કાર મિત્રો, સરકારી સહાય યોજના યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે કુંવરબાઈ મામેરું યોજનાનું ફોર્મ ઓનલાઈન જાતે કઈ રીતે ભરવું, ક્યાં ડોક્યુમેન્ટની જરૂર પડે અને આ ફોર્મ ભર્યા બાદ તમારે ફોર્મ કઈ જગ્યાએ જમા કરાવવું તેની સંપૂર્ણ માહિતી મેળવશું. તો આ વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી અને જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી, જેથી આવી જ અવનવી યોજના વિશેની અપડેટ તમને મળતી રહે છે. તો કુંવરબાઈ મામેરું યોજનાનું ઓનલાઈન ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તો તમારે કોઈપણ ઇન્ટરનેટ બ્રાઉઝર ખોલી લેવાનું.
ઇન્ટરનેટ બ્રાઉઝર ખોલ્યા.
ખોલ્યા બાદ તમારે સર્ચમાં જઈ અને લખવાનું છે ઇસમજકલ્યાણ ગો ઇન, જે મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે તે લિંક તમારે ખોલી લેવાની છે. જેવી જ તમે તે લિંક ખોલશો એટલે તમારા મોબાઈલમાં આવી રીતે એક ઇન્ટરફેસ જોવા મળશે. ત્યાં સૌપ્રથમ તો તમારે લોગિન કરવાનો ઓપ્શન આવશે. ત્યાં તમારે યુઝર આઈડી અને પાસવર્ડ અને આ કેપ્ચા કોડ નાખી અને લોગિન કરવાનો ઓપ્શન આવશે. પરંતુ જો તમે આ લોગિન આઈડી ન બનાવી હોય તો અહીં ન્યૂ યુઝરમાં જઈ અને તમારે સૌપ્રથમ તો તમારી યુઝર આઈડી બનાવવાની છે. તો તે યુઝર આઈડી કઈ રીતે બનાવવી તેની વાત કરીએ, ત્યારબાદ ફોર્મ કઈ રીતે ભરવું અને આગળ શું કરવું તેની વાત કરશું. તો સૌપ્રથમ તો તમારે ન્યૂ યુઝર ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ન્યૂ યુઝર ઉપર ક્લિક કરશો એટલે અહીં તમને તમારે જે પણ ફોર્મ ભરવાનું હોય તેમના નામની ડિટેલ બધી ભરવાની આવશે. તો સૌપ્રથમ તો તેમનું આધાર કાર્ડ પ્રમાણે અહીં નામ નાખવાનું રહેશે. ત્યારબાદ તે મેલ ફિમેલ નાખવાનું રહેશે. આપણે કુંવરભાઈ મામેરાનું ફોર્મ ભરીએ એટલે ફિમેલમાં ટીક કરવાનું રહેશે. ત્યારબાદ તેમની જન્મ તારીખ નાખવાની રહેશે, તેમનું આધાર કાર્ડ, તેમની જીમેલ આઈડી અહીં સ્ટાર કરેલા જ ઓપ્શન તમારે નાખવાના રહેશે. ત્યારબાદ જો સ્ટાર ન હોય તો તે તમે નો નાખો તો પણ ચાલશે. ત્યારબાદ તમારે અહીં તમારી જાતિ સિલેક્ટ કરી લેવાની છે, જે પણ જાતિ હોય તે. ત્યારબાદ અહીં તમારો મોબાઈલ નંબર સિલેક્ટ કરી લેવાનો છે. અહીં તમારો પાસવર્ડ અને કન્ફર્મ પાસવર્ડ સિલેક્ટ કરી લેવાનો છે. આ તમામ વિગત નાખ્યા બાદ તમારે અહીં આ ચેપ્ટા કોડ જે સરવાળો બાદબાકી દર્શાવતા હોય તે આ ખાનામાં નાખી અને રજિસ્ટ્રેશન કરી લેવાનું છે. જે તમે રજિસ્ટ્રેશન કરશો એટલે તમારા મોબાઈલમાં તમારું રજિસ્ટ્રેશન નંબર આવી જશે અને અહીં જે તમે પાસવર્ડ નાખ્યો હોય તે પાસવર્ડ નાખી અને લોગિન કરી લેવાનું છે. તો આ તમામ વિગત ભર્યા બાદ અહીં આ ઓલરેડી એકાઉન્ટ ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે અને લોગિન કરવાનું છે. જેવું તમે તેમાં લોગિન કરશો એટલે તમારા મોબાઈલમાં જે તમારે યુઝર આઈડી હશે તે આમાં નાખી દેવાની છે અને તમે જે અત્યારે પાસવર્ડ નાખ્યો હશે લોગિન કરતી વખતે તે પાસવર્ડ આમાં નાખી અને આ ચેપ્ટા કોડ અહીં નાખી અને આ લોગિન ઉપર ક્લિક કરી તમારે લોગિન કરી લેવાનું છે. લોગિન થઈ ગયા બાદ તમારા મોબાઈલમાં આવી રીતે પેજ ખુલી જશે. ત્યાં સૌપ્રથમ અહીં કુંવરબાઈનું મામેરા યોજના જે લખેલું છે તેના ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે કુંવરબાઈ મામેરા યોજના ઉપર ક્લિક કરશો એટલે તમને તેના વિશે માહિતી મળી જશે. સૌપ્રથમ તો આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે છે, શું પાત્રતા અને માપદંડ છે, તો આવક મર્યાદા 6 લાખ હોય તે વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકે છે.
6 લાખ કરતાં ઓછી જે આવક ધરાવતા હોય તેવા પરિવારની દીકરી આ યોજનાનો લાભ લઈ શકે છે. આ યોજનાનો લાભ લેવા માટે કુટુંબની પુખ્તવયની બે દીકરીઓ સુધી જ લગ્ન પ્રસંગમાં આપવામાં આવશે, એટલે બે દીકરીઓ સુધી જ કુંવરબાઈ મામેરું યોજનાનો તમને લાભ આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો આ યોજના અંતર્ગત આપણને શું સહાય ધોરણ આપવામાં આવશે? તો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના તેમજ આર્થિક રીતે પછાત વર્ગની કન્યાઓને લગ્ન પ્રસંગના ખર્ચામાં મદદરૂપ માટે તારીખ 1 એપ્રિલ 2021 પછી લગ્ન કરનાર કન્યાઓને સુધારેલા દર મુજબ 12,000ની સહાય ચૂકવવામાં આવશે. જ્યારે આ તારીખ પહેલા લગ્ન કરનાર કન્યાઓને રૂપિયા 10,000ની આર્થિક સહાય ચૂકવવામાં આવતી હતી, એટલે કે 1 એપ્રિલ 2021 પહેલા રૂપિયા 10,000ની આર્થિક સહાય ચૂકવવામાં આવતી હતી, પરંતુ તેમાં સુધારો કરી અને હવે 12,000ની આર્થિક સહાય ચૂકવવામાં આવે છે. ત્યારબાદ જોઈએ કે આ કુંવરબાઈ યોજનાનો લાભ લેવા માટે આપણે કયા કયા દસ્તાવેજની જરૂર પડે, તો સૌપ્રથમ તો તમારે આધાર કાર્ડની જરૂર પડશે. ત્યારબાદ કન્યાના વાલી અથવા તો માતા પિતાને વાર્ષિક આવકનો દાખલોની જરૂર પડશે. ત્યારબાદ કન્યાના લગ્નનું પ્રમાણપત્રની જરૂર પડશે અને બેંક પાસબુકની જરૂર અથવા તો રદ કરેલા ચેકની જરૂર પડશે. જે યુવતીના નામની બેંક પાસબુક હોવી પડે અથવા તો ચેક હોવું પડે. તો આટલા ડોક્યુમેન્ટની તમારે આ યોજનાનો લાભ લેવા માટે જરૂર પડશે. ત્યારબાદ તમારે અહીં ઓકે ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે ઓકે ઉપર ક્લિક કરશો એટલે અહીં સૌપ્રથમ તો તમારે જે પણ વિગત ભરી હશે તે વ્યક્તિગત વિગત આવી જશે. ત્યારબાદ તમે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારે અરજીની વિગત ભરવાની થશે, જેમાં તમારે લગ્ન કર્યાની તારીખ અહીં નાખવાની રહેશે. ત્યારબાદ લગ્નના દિવસે કન્યાની ઉંમર કેટલી હતી તે અહીં નાખવાની રહેશે. ત્યારબાદ લગ્ન કરનાર કન્યાની બહેનોની સંખ્યા એટલે કેટલી બહેનો છે તેની સંખ્યા અહીં નાખવાની રહેશે. ત્યારબાદ જોઈએ તો લગ્ન કરનાર કન્યાના પિતાનો આધાર કાર્ડ નંબર અહીં નાખવાનો રહેશે. ત્યારબાદ અહીં જોઈએ તો લગ્ન કરનાર કન્યાના માતા પિતાના અથવા તો વાલીઓના સાધનની કુલ મળી અને કેટલી વાર્ષિક આવક છે તે અહીં લખવાની રહેશે. આ તમામ વિગતો તમારે અહીં લખવાની રહેશે. ત્યારબાદ કન્યાના પિતાનું સરનામું અહીં લખવાનું રહેશે, કયા રાજ્યમાં રહે છે, કયા જિલ્લામાં રહે છે, કયા તાલુકામાં રહે છે, આ તમામ સિલેક્ટ કરી લેવાનું છે. ગામનું નામ સિલેક્ટ કરી લેવાનું છે. સરનામું અને પિનકોડ નાખી અને સરનામું અહીંયા કન્યાના માતા પિતાનું નાખી દેવાનું છે. ત્યારબાદ જે યુવક સાથે લગ્ન કર્યા હોય તેની વિગત તમારે ભરવાની રહેશે. તેની વિગતમાં જોઈએ તો સૌપ્રથમ તો યુવકનું પૂરું નામ અહીં લખવાનું રહેશે. ત્યારબાદ યુવકનો આધાર કાર્ડ નંબર અહીં લખવાનો રહેશે. ત્યારબાદ યુવકના પિતાનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ યુવકની જાતિ કઈ છે તે અહીં લખવાનું રહેશે. યુવકની પેટા જાતિ અહીં લખવાની રહેશે. ત્યારબાદ યુવકની જન્મ તારીખ અહીં લખવાની રહેશે અને યુવકની લગ્ન સમયે કેટલી ઉંમર હતી તે અહીં લખવાનું રહેશે. આ ફોર્મ ભરવા માટે તમારે ઓછામાં ઓછી દીકરીની 18 વર્ષ કરતાં વધુ ઉંમર હોવી જોઈએ અને દીકરાની 21 વર્ષ કરતાં વધુ ઉંમર હોવી જોઈએ, તો જ તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. તો તમારે આ ધ્યાન રાખવાનું રહેશે. ત્યારબાદ તે વિગત ભર્યા બાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે આવું પેજ ખુલી જશે. ત્યાર પછી તમારે જે પણ યુવક સાથે લગ્ન કરો છો તે યુવકનું સરનામું અહીં નાખવાનું રહેશે.
જે આપણે પહેલા નાખ્યું હતું તે આપણે જોઈ લીધું. ત્યારબાદ હવે આપણે બેંક અકાઉન્ટની ડિટેલ અહીં નાખવાની રહેશે. ત્યાં બેંકનું નામ લખવાનું રહેશે, એટલે કે જે કન્યાના નામનું બેંક અકાઉન્ટ હોય તે કયા બેંકમાં છે તે નાખવાનું રહેશે, તે શાખાનું નામ નાખવાનું રહેશે. ત્યારબાદ આઈએફએસસી કોડ નાખવાનો રહેશે, જે તમને તમારા બેંક અકાઉન્ટના જે ચોપડી હોય તેમાં મળી રહેશે. ત્યારબાદ અહીં એકાઉન્ટ નંબર નાખવાનો રહેશે. આટલી વિગત નાખવાની રહેશે અને ત્યારબાદ તમારે અહીં સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવ તમે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીં તમને દસ્તાવેજ અપલોડ કરવાનું ઓપ્શન આવશે. ત્યાં સૌપ્રથમ તો અહીં કન્યાનું આધાર કાર્ડ અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ કન્યાના પિતાના અથવા તો વાલીઓનું વાર્ષિક આવકનો દાખલો અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ જોઈએ તો લગ્નનું પ્રમાણપત્ર અહીં અપલોડ કરવાનો રહેશે. રેશન કાર્ડ અરદારના નામ અને નંબર વાળા પેજનું, એટલે કે તમારે જે તમામ સભ્યોનું નામ અને નંબર દર્શાવતું હોય તે પેજનો તમારે અહીં રેશન કાર્ડનો ફોટો અપલોડ કરવાનો રહેશે અને એક સ્વપ્રશ્ન પત્ર પણ તમારે અપલોડ કરવાનું રહેશે, જે તમે અહીંથી ડાઉનલોડ કરી શકશો અને તે ભરી અને તમારે અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ જોઈએ તો બેંકની પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલ ચેક અહીં અપલોડ કરવાનો રહેશે. આ તમામ વિગતો તમારે અપલોડ કરી અને સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું છે. જેવ તમે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારે સેલા નંબરનું સ્ટેપ ભરવાનું રહેશે. આપણે આ ત્રણ વિગત ભરી એટલે તેમાં ત્રણેયમાં લીલું ડોટ આવી ગયું છે અને આ છેલ્લા નંબરની વિગત તમારે અહીં નિયમો અને શરતોનું પાલન કરી અને સેવ એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સેવ એપ્લિકેશન ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં તમારું ફોર્મ ભરી ગયું છે અને તમારો એપ્લિકેશન નંબર આવી જશે, તો તે તમારે નંબર સાચવીને રાખવાનો છે. ત્યારબાદ તમારે આ ફોર્મની પ્રિન્ટ કાઢી અને આ જે આપણે દસ્તાવેજ જોયા તે તમારે નજીકમાં આવેલ સામાજિક અને અધિકારિક વિભાગની ઓફિસે જઈ અને જમા કરી દેવાના છે. ત્યારબાદ હવે આપણે જોઈએ તો તે ફોર્મ આ રીતનું આવશે. આપણે જે પણ ડિટેલ જોવા મળે છે તે ડિટેલ તમને તે ફોર્મમાં ભરીએ છીએ તે પ્રમાણે જ જોવા મળશે. અહીંની વ્યક્તિગત માહિતી જે આપણે ભરીએ છીએ તે જોવા મળશે. ત્યારબાદ યુવકના લગ્ન થયા હોવાની તેની વિગત જોવા મળશે અને બેંકની અકાઉન્ટ જોવા મળશે. આપણે જે પ્રમાણે ભરી હશે તે પ્રમાણે ડિટેલ જોવા મળશે અને આ સામાજિક અને ન્યાય અધિકારિક વિભાગમાં જઈ અને તમારે તમારા જિલ્લામાં જે ઓફિસ આવી હોય ત્યાં આ ફોર્મ જમા કરાવી દેવાનું છે. આ ફોર્મ સાથે આપણે જે આગળ જોયા તે ડોક્યુમેન્ટ સાથે જમા કરવાનું રહેશે અને જો તમે ઓફલાઈન ફોર્મ ભરવા માંગતા હોય તો ઓફલાઈન ફોર્મ પણ ભરી શકો છો. તો હું આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવી જ અવનવી યોજના વિશેની તમને માહિતી મળી રહે. આભાર.